અમરેલીના લાઠીના ઝરખીયા ગામમાં થોડા દિવસ પહેલા એક દલિત યુવકની હત્યા કરવામાં આવી. એ વેફરને બધી વસ્તુઓ લેવા માટે દુકાને ગયો હશે અને ત્યાં એને ચોથાભાઈ ભરવાડના દીકરાને બેટા કહ્યું અને બેટા કહેવાના કારણે એની સાથે જે કૃત્ય આચરવામાં આવ્યું એ નિંદનીય કૃત્યની બધે જ એ એ કૃત્યને બધે જ વખોડવામાં આવ્યું. એ ઘટનાને લઈને જિગ્નેશ મેવાણી પોતાની જ પાર્ટી પર આક્રમક રીતે પ્રહારો કરતા જોવા મળ્યા, નારાજગી દર્શાવતા જોવા મળ્યા. એમની એ નારાજગી સામે આવી. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે કોઈ પણ ઘટના બને ત્યારે પાર્ટીના લોકો બોલતા હોય છે, પણ આ ઘટનાને આટલો સમય થયો, હજુ સુધી પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ બોલ્યો નથી. એના વિશે એ વારંવાર નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા કે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે એમની પોતાની જ પાર્ટીમાંથી લોકો બહુ જ ઓછું બોલવા માટે બહાર નીકળતા હોય છે. ગઈકાલે રાત્રે શક્તિસિંહ ગોહિલ જિગ્નેશ મેવાણીની આ નારાજગી, એમની સોશિયલ મીડિયા પરની પોસ્ટ અને બધું જ થયા પછી શક્તિસિંહ ગોહિલ ગઈકાલે અમરેલીના લાઠીના ઝરખીયા ગામમાં પહોંચ્યા. એ પરિવારજનોને મળ્યા, એમની વાતો સાંભળી, ઘટના શું હતી એના વિશે માહિતી પ્રાપ્ત કરી અને માહિતી પ્રાપ્ત કર્યા પછી એમણે મીડિયાને પ્રતિક્રિયા પણ આપી. એ પ્રતિક્રિયા દરમિયાન એમને સવાલ પૂછવામાં આવ્યો કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસ પાર્ટીથી સતત નારાજ છે, એ મુદ્દાને લઈને શક્તિસિંહ ગોહિલ શું બોલ્યા, એ પરિવાર સાથે જે થયું એને લઈને શું બોલ્યા એ સાંભળો.
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે વીસ વર્ષનો યુવાન યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય, તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું. મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
અમરેલીમાં લાઠીમાં જે ઘટના બની એ ઘટના બન્યા પછી સતત એની નિંદા કરવામાં આવી રહી હતી. એ ઘટનામાં ન્યાય મળે એવી પરિવારજનોની પણ સતત માંગ હતી. એ ઘટના બન્યા પછી દસ જેટલા લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી અને એમના સામે ગુનો પણ નોંધાયો છે. પણ જે કૃત્ય કરવામાં આવ્યું છે માત્ર બેટા કહેવાના કારણે એ સખત નિંદનીય છે. એ ઘટનાને લઈને જિગ્નેશ મેવાણી સતત ત્યાં પહોંચ્યા હતા, ભાવનગર પહોંચ્યા હતા, અમરેલી પહોંચ્યા હતા અને એ પરિવાર સાથે સતત ઊભા હતા અને પછી એમણે નારાજગી વ્યક્ત કરી અને ત્યાર પછી શક્તિસિંહ ગોહિલ હવે ત્યાં પહોંચ્યા હતા. એમણે પણ કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી હંમેશા જાતિને જોયા વગર દરેક મોરચે બધાના માટે કામ કરે છે. આગળ પણ કોંગ્રેસ પાર્ટી આ જ રીતે કામ કરતી રહેશે. સુરેન્દ્રનગરમાં ઘટના બની ત્યારે પણ કોંગ્રેસ પાર્ટીએ પોતાનો મત સ્પષ્ટ રીતે વ્યક્ત કર્યો હતો અને આગળ પણ આ જ રીતે મત સ્પષ્ટ રીતે વ્યક્ત કરતી રહેશે. તમે શું માનો છો આ ઘટનાક્રમ પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.